ભાવનગરમાં એસ.પી. અને ડીવાયએસપીના નેતૃત્વમાં નીલમબાગ સર્કલ વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરાયું. ભાવનગર શહેરના નીલમબાગ સર્કલ વિસ્તારમાં એસપી સાહેબ, ડીએસપી સાહેબ તથા એલસીબી અને એસઓજી પોલીસ સ્ટાફ દ્વારા વ્યાપક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ કામગીરી નવા વર્ષના ઉત્સવ દરમિયાન જાહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા માટે સુનિશ્ચિત કરવા હેતુસર આયોજિત કરવામાં આવી હતી. પોલીસે વિવિધ વાહનોની ચકાસણી કરી, વાહન ચાલકોના જરૂરી કાગળોની તપાસ કરી અને શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી. સ્થાનિક લોકો અને વાહન ચાલકો સાથે સંવાદ કરીને તેમની સલામતી અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આવી ચેકિંગ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન થાય અને નશાની સ્થિતિ, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન અને અન્ય ગુનાહો રોકવા મદદ મળે તે મુખ્ય હેતુ છે. આ કામગીરી દરમિયાન પોલીસ સ્ટાફ સક્રિય રહ્યા અને સ્થળ પર કડક દેખરેખ રાખી. નાગરિકો અને સ્થાનિક વ્યાપારીઓએ પોલીસની કામગીરીને સરાહના આપી અને જણાવ્યું કે આવા પગલાં શહેરમાં શાંતિ અને સલામતી જાળવવામાં મદદરૂપ થાય છે.
આજરોજ 31 ડિસેમ્બર છે અને નવા વર્ષ આવે એના હિસાબથી આજે જે છે રાજ્યભરમાં અને અમારા રેન્જમાં માનનીય આઈજી સાહેબની સૂચનાથી અત્યારે રાત્રિ દરમિયાન જે છે કોમ્બિંગ આપવામાં આવેલ છે. એના જ ભાગરૂપે જે ભાવનગર શહેર છે એના મેઇન મેઇન જે પોઈન્ટ છે એન્ટ્રી એક્ઝિટ, એવા 9 પોઈન્ટ અને જે જિલ્લા છે, જિલ્લાના જે મેઇન એન્ટ્રી એક્ઝિટ છે એવા લગભગ 8 પોઈન્ટ ઉપર આજે નાકાબંધી પોઈન્ટ છે, જ્યાં સ્થાનિક થાના અધિકારી, ડીવાયએસપી શ્રીઓ પ્રોપર પોલીસ બંદોબસ્ત સાથે જે છે અહીંયા વાહન ચેકિંગ બ્રેથલાઇઝર સાથે સતત કરે છે. અને સાથે સાથે જે છે અમારી જેટલી પણ વાહનો છે, અધિકારીઓ છે, અત્યારે બધા જે છે મોટા ભાગે ગ્રામ્ય કે શહેરી વિસ્તારોમાં અલગ અલગ જગ્યા પેટ્રોલિંગમાં પણ છે તકેદારીના ભાગરૂપે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.